નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે Accounting Master channel પર. આજે આપણે અકાઉન્ટનું ખૂબ જ અગત્યનું ચેપ્ટર શીખવા જઈ રહ્યા છીએ, ભાગીદારી વિષય પ્રવેશ અને એની વિશેની જાણકારી. બરાબર? જો તમારે Accounting Master પર આવા જ ઉપયોગી અને સરળ રીતે અકાઉન્ટ શીખ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, Video ગમ્યો હોય તો તમે લાઇક કરતા ભૂલતા નહીં અને તમારા મિત્ર અથવા તો તમારા ફ્રેન્ડ્સની સાથે તમે આ વિડીયોને શેર પણ કરી શકો છો. ઓકે, તો ચાલો આપણે ચાલુ કરીએ ભાગીદારી વિષય પ્રવેશ. હવે પહેલાં તો તમને ખબર હોવી જોઈએ કે ભાગીદાર એટલે કે શું અને ભાગીદારી શા માટે કરવામાં આવે છે. પહેલાં તો આ હું તમને એના વિશે જાણકારી આપી દઉં કે આપણે બિઝનેસ, વેપાર આપણે કેટલી કેટલી પ્રકારે કરી શકીએ છીએ. તો એક તો આપણે એક એકલ વ્યક્તિ પેઢીમાં પણ કરી શકીએ છીએ, એચયુએફ એટલે કે હિન્દુ અવિભક્ત કુટુંબમાં પણ આપણે પેઢીનું જે વેપાર હાલતો હોય ને એ જ વેપાર આપણે કરવાનો એમ પણ કરી શકીએ છીએ. અને એક આવે છે ભાગીદારી, જેમાં ચાર પાંચ વ્યક્તિઓ ભેગા થઈને સાથે મળીને એક ધંધો શરૂ કરે છે. બરાબર? આ એનું થઈ ગયું ઇન્ટ્રોડક્શન. તો આપણે હવે જોઈએ આપણું ચેપ્ટર પહેલું પેજ નંબર એક ઉપર લખેલું છે, એમાંથી આપણે આજે પ્રસ્તાવના કરશું, ભાગીદારની વ્યાખ્યા કરશું, એના લક્ષણો આપેલા છે એ પણ કરશું અને ભાગીદારીનું કરારનામું એટલું આજે કરશું. બાકીનું આપણે એના પછીના Video. કે ભાગીદારી માલિકોની પેઢી મૂડી અને સંચાલન શક્તિનો મર્યાદિત અને ભાગીદાર સ્વરૂપે જન્મ આપ્યો છે. જો કોઈ પણ આપણી પાસે હોય ભાગીદારી ક્યારે છે ને અસ્તિત્વમાં આવે? કોઈ માણસ પાસે બુદ્ધિ છે અને કોઈ માણસ પાસે પૈસા છે. તો જે માણસ પાસે બુદ્ધિ છે એની પાસે પૈસા નથી અને જેની પાસે પૈસા છે એની પાસે બુદ્ધિ, અથવા તો એની પાસે કોઈ આઈડિયા નથી કે બિઝનેસને કઈ રીતના ચલાવવો, શું એની કેવી રીતના મેનેજમેન્ટ કરવું. તો આ બંને ભાઈને વ્યક્તિઓ ભેગા મળીને જે ભાગીદારી સ્વરૂપે એક ધંધા અથવા તો એક વેપારી પેઢીનું જે સંસ્થા કરશે, સ્થાપના કરશે, એને શું કહેવામાં આવશે? તો કે ભાગીદારી કહેવામાં આવશે. બરાબર? એમાં ઘણા બધા આપણે કારણો આમાં આપેલા છે. એના એમાંનું એક કારણ શું આપેલું છે કે જો અમે તમને કીધું આ માટે એક વ્યક્તિ પાસે ધંધા કરવા માટે પૂરતા પ્રમાણમાં નાણાં નથી, પરંતુ વેપાર જરૂર કુશળતા છે. આ એમ જ એ પેલું વ્યક્તિ મેં તમને સમજાવી દીધું પેલું શું હતું એ. બીજું શું આપેલું છે આપણાને બીજું ઉદાહરણ કે વ્યક્તિ પાસે જરૂરી કુશળતા હોય પરંતુ એના પાસે પૂરતા પ્રમાણમાં નાણાં હોતા નથી. આ બે વાત મેં તમને સમજાવી દીધી, બહુ સારી રીતના સમજાવી દીધી. હવે જો એક ઉદાહરણ આપીને હું તમને સમજાવું. કોઈ એક વ્યક્તિ છે જેનું નામ તમે લઈ લ્યો ગમે એ. ચાલો, એક વ્યક્તિનું નામ સંજય છે, તેને એને એક વેપાર ખોલવો છે. એની પાસે પૈસા તો ઘણા છે પણ એને ખબર નથી કે મારે કયા પ્રકારનો વેપાર, ધંધો, બિઝનેસ કરવો જેનાથી હું આગળ જાઉં. પૈસા છે એની પાસે પણ એના પાસે કોઈ આઈડિયા નથી, એની પાસે કોઈ સ્કિલ નથી કે કઈ રીતના મેનેજમેન્ટ કરવું અથવા તો કઈ રીતના શરૂઆત કરવી, how can start up it. તો એને એના વિશે કોઈ પણ આઈડિયા છે નહીં. અને કોઈ એક વ્યક્તિ છે જેની પાસે આઈડિયા છે કે આપણે આ વસ્તુ કરવી જોઈએ, તો આપણે એમાં અત્યારે આપણે સોશિયલ માર્કેટમાં ચાલી તો ઓનલાઈન બિઝનેસ આપણે કરી શકીએ. તો એ એ વ્યક્તિ પાસે ઘણા બધા આઈડિયા છે બિઝનેસના, પણ એની પાસે પૂરતા પ્રમાણમાં નાણાં નથી, તો પણ એ કરી શકતો નથી વેપાર એકલા વ્યક્તિ. એટલા માટે એ બંને ભેગા મળીને જો કરે તો બેયના હેને પ્રમાણમાં નફો પણ થાય અને પેઢી પણ આગળ વધે અને એનો વેપાર સારી રીતના થઈ શકે. તો આ બે કારણ હતા, બરાબર? એના પછીનું આપણે એક ત્રીજું કારણ પણ જોઈ લઈએ. ત્રીજું કારણ આપણને શું આપેલું છે? તો કે ધંધાનું જોખમ વહેંચવા હોય. જો આ એક મહત્ત્વનું છે. કોઈ વ્યક્તિ પાસે હાલો બે વસ્તુ હોઈ શકે, એની પાસે નાણાં પણ હોય, એની પાસે મગજ પણ હોય, એટલે એની પાસે આઈડિયા પણ હોય, ક્રિએટિવિટી હોય કે હું ધંધો કરી શકે, પણ એનું જોખમ ઉપાડવાનું સાહસ ન હોય. જો એક વ્યક્તિ પાસે જો જોખમ હોય તો આપણે સો, જાણે કે એક આપણે પેઢી ખોલી, એમાં સો રૂપિયા આપણે રોકાણ કર્યું અને જો જોખમ આવે, જાણો કે પંચોતેર ટકા જેટલું આપણને એમાં ઉપર જોખમ આવ્યું, તો આપણે શું કરશું? તો એ એકલા વ્યક્તિને એનું જોખમ ઉપાડવું પડે. એની જગ્યાએ જો ભાગીદારી હોત તો સોનું આપણે રોકાણ કર્યું હોત, ત્રણ ભાગીદાર હોત, તો પંચોતેર ટકાનું આપણે નુકસાન ગયું હોય તો બધા એને ભાગે કેટલા પે કેટલા આવે? તો કે પચીસ પચીસ ટકા. એટલા માટે પણ એને આપણે ભાગીદારી પેઢીનું અસ્તિત્વ આવે છે. ત્રણ મોટા કારણ છે. કોઈ પાસે શું કહેવાય પૈસા ન હોય એ પણ એક કારણ છે, કોઈ પાસે સાહસ કુશળતા ન હોય એ પણ એક કારણ છે, અને બીજું મહત્ત્વનું કારણ શું છે? તો કે ધંધા જોખમ વેચવામાં શું કહેવાય હેલું પડે એટલા માટે, બરાબર? આ ત્રણ મેઇન કારણ છે જેના માટે ભાગીદારી પેઢીનું અસ્તિત્વમાં આવી, બરાબર? ચાલો, એના પછી શું આપણને કીધું છે એની વ્યાખ્યા આપણે જોઈ લઈએ. ભાગીદારી એટલે શું, એનો અર્થ શું છે, એની વ્યાખ્યા શું છે, બરાબર? તો ભાગીદારી પેઢીનો અર્થ એ ભાગીદાર ભારતીય ભાગીદારી કાયદા ઓગણીસો ને બત્રીસની કલમ ચાર મુજબ ભાગીદારી એ એવી વ્યક્તિઓ વચ્ચેનો સંબંધ છે જેઓ બધા દ્વારા અથવા તો બધી બધા વતી કોઈ એક પણ વ્યક્તિ દ્વારા ચલાવવામાં આવતો ધંધો નફો વેચવા સંમત થયા હોય તે. હવે આને હું તમને બહુ સરળ ભાષામાં હું તમને સમજાવી દઉં. તમારા કોઈ પણ ચાર પાંચ મિત્રો છે, બધા એક સાથે રહીને કોઈ એક નવો બિઝનેસ કરવા લાગો છો, એક કોઈ પણ નવો ધંધો, જાણે કે તમે અત્યારે હમણાં સમર ચાલુ હોય તો એમાં તમે કોઈ પણ એક ગોલાનું દુકાન નાખો છો, તો એમાંથી બધાય વતી તમે કોઈ તમારો એક મિત્ર હોય ને કરી લે અને તમારે એ નફો બધાય વચ્ચે વેચે, તો એ શું થઈ ગયું? એક ભાગીદારી થઈ ગઈ. ટૂંકમાં વાત એટલી થાય કે ચાર પાંચ વ્યક્તિ, ઓછામાં ઓછા બે વ્યક્તિ હોવા જોઈએ ભાગીદારીમાં, કારણ કે એક વ્યક્તિમાં જ ભાગીદારી થાય નહીં, એટલા માટે ઓછામાં ઓછા બે વ્યક્તિ ભાગીદાર હોવા જોઈએ. અને બે અથવા તો એનાથી વધુ વ્યક્તિઓ ભેગા મળીને જે એક સંબંધ બનાવે છે અને જેઓ બધા વતી કોઈ એક વ્યક્તિ પણ કામ કરી શકે છે અથવા તો બધા વ્યક્તિ પણ સાથે મળીને કામ કરી અને જે એનો જે નફો આવે છે ધંધાનો એ બધા વચ્ચે વેચવા સંમત થાય છે, એને શું કહેવામાં આવે છે? તો કે ભાગીદારી કહેવામાં આવે છે. બહુ સરળ શબ્દોમાં આ છે વ્યાખ્યા, સાવ નાની અને ટૂંકી વ્યાખ્યા છે કે બધાય જોડાઈ મળીને એક ભાગીદારી ઉત્પન્ન કરે છે અને એનો જે નફો આવે છે એ બધાય વચ્ચે વેચી લે છે, બરાબર? સમજાઈ ગયું? આ શું છે એમ વ્યાખ્યા. ખાસ કરીને જો તમારે પ્રશ્નમાં પૂછવામાં આવે કે ભાગીદારી એટલે શું, તો તમારે આવડી હજી ભારતીય ભાગીદારી કાયદા મુજબ ઓગણીસો ને બત્રીસની કલમ ચાર મુજબ જે આપેલું છે એ તમારે ખાસ પાકી કરવાની રહેશે. એ તમારા પ્રશ્નમાં લખવાની રહેશે કે ભાગીદારી એટલે શું? તો ભાગીદારી એટલે એવી વ્યક્તિઓ વચ્ચેનો સંબંધ કે જેઓ બધા દ્વારા અથવા તો બધા વતી કોઈ પણ એક વ્યક્તિ દ્વારા ચલાવવામાં આવતો ધંધો જેમાં નફો વેચવા માટે બધા સંમત થાય એને શું કહેવાય? તો કે ભાગીદારી કહેવાય. બરાબર? આ તમારા પહેલો જ સ્વાધ્યાયનો પ્રશ્ન છે, એમાં આ પૂછાયેલું છે. બરાબર? ચાલો, એના પછીનું આપણે જોઈએ. ઉપરની આપણને વ્યાખ્યા સમજાઈ ગઈ અને સંયુક્ત રીતે કોઈ પણ ચલાવે ધંધો એને શું કહેવાય? ભાગીદારી પેઢી કહેવામાં આવે છે. જો નીચે આપણને આપેલું છે, શું કીધું છે કે ભાગીદારી જોડાયેલ વ્યક્તિ દ્વારા સંયુક્ત ચલાવવામાં આવતો ધંધાને ભાગીદારી પેઢી કહેવામાં આવે છે. ભાગીદારી પેઢી પહેલાં ભાગીદારને આપણે ઉપર જોયું કે બધા વચ્ચે જે ભેગા થઈને નફો વેચે એને શું કહેવાય? ભાગીદાર કહેવાય. હવે ભાગીદારી પેઢી કોને કહેવાય? ભાગીદારી પેઢીમાં જોડાયેલા વ્યક્તિઓ દ્વારા સંયુક્ત રીતે જે ચલાવવામાં આવતા ધંધાને ભાગીદારી પેઢી અથવા તો શું કહેવાય? પાર્ટનરશીપ ફર્મ કહેવામાં આવે છે. બરાબર? આટલું તમને એકદમ ક્લિયર થઈ ગયું. પહેલાં તો આપણે ઇન્ટ્રોડક્શન જોયું કે શા માટે ભાગીદારી પેઢી ઉત્પન્ન થઈ. તો કે પહેલાં શું, કોઈ પાસે પૈસા હોય તો કોઈ તો કોઈ પાસે નથી હોતા એટલા માટે. બીજું શું જોયું? તો કોઈ પાસે પૈસા હોય છે પણ એની પાસે આઈડિયા બિઝનેસ માટેના નથી હોતા. અને ત્રીજું શું જોયું? કે એની પાસે એમ જોખમ ઉઠા ઉઠાવવા માટેનું સામર્થ્ય, જો એક કરતાં વધુ વ્યક્તિ હોય તો એ આસાનીથી જોખમ ઉઠાવી શકે છે. અને બીજું આપણે શું જોયું? તો કે ભાગીદારી પેઢીનો અર્થ જોયો. બરાબર? આટલું સમજાઈ ગયું. ચાલો હવે આગળ વધી. આગળ આપણાને આપેલા છે ભાગીદારીના લક્ષણ આપેલા છે કે ભાગીદારીના લક્ષણ કેવા કેવા હોઈ શકે. બરાબર? તો પહેલું લક્ષણ આપણને આપેલું છે કરારથી કરાર અસ્તિત્વ. કરારથી અસ્તિત્વ, જો આ ખાસ મહત્વનું છે. ભાગીદારી પેઢીમાં કરારનું અસ્તિત્વ હોવું જોઈએ, નકર આગળ જઈને આપણને એમાં પ્રોબ્લેમ આવે છે. તમારા ચાર પાંચ મિત્ર હોય, ભેગા મળીને કોઈ પણ એક બિઝનેસ, એક ધંધો, એક વેપાર ચાલુ કરે છે, પણ એને ખબર જ નથી, એને કાંઈ કરાર કર્યા જ નથી. નફો છેલ્લે આવે છે દસ હજારનો, તો એમાંથી એક આ એક જ વ્યક્તિ આખો થઈને નવ હજાર લઈને વહી જાય, બાકીનાને એક હજારમાં શું કરું? તો એટલા માટે કરારનું અસ્તિત્વ બહુ જ મહત્ત્વનું છે. જ્યારે પણ આમાં કરારના અસ્તિત્વમાં હોય, જેટલા ભાગીદાર હોય એના નક્કી કરવામાં આવે કે કોણ કેટલો નફો લેશે, આ વ્યક્તિ શું કે આવડા નફા ધંધામાં કોણ કેટલું કામ કરશે, એક જ વ્યક્તિ કામ કરશે કે બધા ભાગીદારો ભેગા મળીને કામ કરશે, મેનેજમેન્ટ કોણ કરશે, લોન કોણ લઈ આવે તો એને કેટલા ટકામાં એને લોન આપવાની, એનું વ્યાજનો દર કેટલો, એ બધું નક્કી આ કરારથી કરારમાં કરવામાં આવે છે. એટલે કરારનું અસ્તિત્વ એ ભાગીદારી પેઢીમાં મહત્ત્વનું છે. આમાં શું આપણને કીધું છે, લખ્યું છે તો કે કરારનું અસ્તિત્વ ભાગીદારી કરારથી અસ્તિત્વમાં આવે છે. ખાસ મહત્વ છે, ભાગીદાર કેનાથી અસ્તિત્વમાં આવે છે? તો કરારથી જ અસ્તિત્વમાં આવે છે. બીજા કેને કરાર દ્વારા જ નક્કી થાય છે કે કેટલા ભાગીદાર છે, એના સરનામું બધું કરારનામામાં લખેલું હોય છે. ભાગીદારી કરાર લેખિત અથવા તો મૌખિક પણ હોઈ શકે. કોઈ લેખિત રાખે છે કોઈ કંપની પેઢી બિઝનેસમાં, અને કોઈમાં મૌખિક જ એમને નક્કી કરી લે છે કે ભાઈ તમારો આટલા ટકા નફો લેવાનો, મારે આટલા ટકા લેવાનો, એક જેમ બે જેમ ત્રણ, જેટલા ભાગીદારો એ પ્રત્યે મૌખિક અથવા તો લેખિત કરાર અસ્તિત્વમાં હોય છે. પણ ભાગીદારી પેઢીમાં કરારનું અસ્તિત્વ હોય છે. બરાબર?
અને જો ખાસ અહીં નીચે શું કીધું છે કે લેખિત કરારને વધુ ઈચ્છનીય અથવા તો હિતાવહ ગણવામાં આવે છે. મૌખિક કહેલું અને બોલેલું એ આપણે ભૂલી પણ જાય અને એનું કંઈ અસ્તિત્વ રહેતું નથી, પણ જો લખેલું હોય તો ભવિષ્યમાં આપણાને કામ આવે અને કાયદાકીય રીતે પણ આ વધુ હિતાવહ છે, બરાબર? આ તો આ પહેલો પોઈન્ટ થઈ ગયો. પહેલો લક્ષણ શું હતો કે કરારથી અસ્તિત્વમાં આવે છે. ભાગીદારી પેઢીનું અસ્તિત્વ કેનાથી છે? તો કે કરારથી છે. કરારમાં બધું નક્કી થાય છે અને કરારના આધારે જ ભાગીદારી પેઢી ધંધો જે આગળ ચાલે છે, બરાબર? હવે એના પછીનું બીજું આપેલું છે, બીજું છે નફાનો હેતુ. હવે ખાસ મહત્વનું છે, કોઈ પણ ધંધો, બિઝનેસ, વેપાર કરવામાં કેના માટે આવે છે? તો કે નફા માટે આવે છે. તો નફાનો હેતુ તો રહેલો જ છે. ભાગીદારો નફો કરવા અને વેચવાનો હેતુ શરૂ કરવામાં આવે છે. હવે આમાં મેં તમને આગળ જ કીધું કે બે જેમ ત્રણ જેમ બધા એના વચ્ચે નફો વેચવામાં આવે છે. જેટલા ભાગીદારો હોય, જેટલો નફો કરેલો હોય કરારમાં, એટલો નફો ભાગીદારો વચ્ચે વેચવામાં આવે છે. આમાં એમ જ નક્કી કરેલ જાય રહ્યું, નક્કી કરેલા પ્રમાણમાં વેચવામાં આવે છે. અને આ કરારના જોગવાઈ ન હોય તો બધે ભાગીદાર, આ ખાસ મહત્વનો આ પ્રશ્ન આગળ તમે પણ તમને આવેલો છે, ખાસ ધ્યાન રાખજો કે ભાગીદારનું જો કરારનામામાં કોઈ પણ નફાની જોગવાઈ કરવામાં આવી ન હોય તો શું કરવાનું? તો કે બધાને સરખા ભાગે નફો વેચી દેવાનો. જ્યારે કરારમાં કીધું હોય કે ત્રણ ભાગીદાર છે અને ત્રણમાંથી એક એ બે અને જે અને ભાગનો નફો લેવાનો, એકને ત્રણને ને એકને એક ભાગે, તો કાંઈ વાંધો નથી. પણ જો કરારની જોગવાઈ, કરારમાં કોઈ પણ નફાની જોગવાઈ કરવામાં ન આપી હોય તો બધાય ભાગીદારને શું કરવાનો? સરખા ભાગે નફો આપી દેવાનો, બરાબર? આ ખાસ યાદ રાખજો, આગળના પ્રશ્નમાં તમને આપેલું હોય છે. મૂડીનું પ્રમાણ આપેલું હોય ત્યારે પણ તમારે બધાને નફાને હે ને સરખા ભાગે વેચી દેવામાં, કારણ કે એ મૂડીનું પ્રમાણ હોય છે. આપણને નફાનું પ્રમાણ આપેલું હોય તો જ આપણે એ ભાગમાં નફો વેચવાનો, ન ન આપેલું હોય અથવા તો એની કાંઈ જોગવાઈ કરારનામામાં કરેલી ન હોય તો બધા ભાગીદારને સરખા ભાગે નફો આપી દેવાનો, બરાબર? તો આપણે બે લક્ષણ થયા ભાગીદારીના. પેલું લક્ષણ શું ઓછું હતું? તો કે કરારથી અસ્તિત્વમાં આવે છે. અને બીજું લક્ષણ શું શું છે? તો કે નફાનો હેતુ છે, બરાબર? સમજાઈ ગયું? ચાલો હવે એના પછીનું આપણે જોઈએ આગળ કાયદેસરનો ધંધો. એના પછીનું આપણને શું આપેલું છે? તો કે કાયદેસરનો ધંધો. કાયદેસરનો ધંધો તો અસ્તિત્વમાં હોવો જ જોઈએ, બાકી તો આપણા ભારતમાં કોઈ પણ ઇલીગલ ધંધા થતા જ નથી, એટલા માટે કાયદેસરનો ધંધો હોવો જોઈએ. ભાગીદારી પેઢી એ કાયદેસરનો ધંધો ચલાવવા માટે અસ્તિત્વમાં આવે છે. ખાસ મહત્વનું છે, યાદ રાખજો, કાયદેસરના ધંધા માટે મહત્વનું છે, બરાબર? હવે એના પછીનું છે આગળ જો, આ ખાસ મહત્વનું છે. શું કીધું છે? એકબીજાના એજન્ટ. અરે શું છે? એકબીજાના એજન્ટ છે. ભાગીદારી પેઢીનો ધંધો બધા ભાગીદાર સાથે મળીને અથવા તો બધા વતી કોઈ પણ એક અથવા તો વધુ ભાગીદારો ચલાવે છે. આમ દરેક ભાગીદાર એકબીજા ભાગીદારને પ્રતિ પ્રતિનિધિ અથવા તો એજન્ટ ગણાય છે. જો આમાં મહત્વનું એજન્ટ ગણાય એટલે શું? જો આ ભાગીદારી પેઢી છે એમાં કોઈ પણ લોસ આવ્યો અથવા તો ખોટ આવી ભવિષ્યમાં, તો કોઈ ભાવી ભાગીદારે એકે લોન લઈ લીધી તો એ લોનનું જે શું કહેવાય ખર્ચો છે એ ખાલી એક ભાગીદારને નહીં દેવો પડે, જેટલા ભાગીદાર છે એ બધાને સમાન રીતે જ દેવો પડે, એટલે એકબીજાના એજન્ટ ગણાય છે. ખાસ યાદ રાખવું, આ એક ભાગીદારી પેઢીનું આ લિમિટેશન ગણી દો તો લિમિટેશન છે, અથવા તો મર્યાદા ગણી લ્યો તો આ એક મર્યાદા છે. બરાબર, સમજી ગયું? એકબીજાના શું છે? એજન્ટ છે. બરાબર, આ છે ચોથું લક્ષણ. ચાલો યાદ કરો ફરીવારથી, પહેલું લક્ષણ કયું હતું ને શું તમને પહેલા લક્ષણમાં કીધું હતું? કરારથી અસ્તિત્વમાં. બીજું લક્ષણ શું હતું? તો કે હેતુ. કેનો હેતુ હોવો જોઈએ? તો કે નફાનો. અને ત્રીજું કાયદેસરનો ધંધો, અને ચોથું એકબીજાના એજન્ટ. ચાલો સમજાઈ ગયું. હવે આપણે પાંચમું લક્ષણ જોઈ લે. પાંચમું લક્ષણ શું છે? સભ્યની સંખ્યા. મેં તમને આગળ જ હમણાં થોડાક જ ઇન્ટ્રોડક્શનમાં કીધું હતું કે ભાગીદાર ક્યારે અસ્તિત્વમાં, કેટલા ભાગીદાર હોય તો કરવામાં આવે ધંધો? તો કે એક ભાગીદારથી તો થાય, એક હોય તો એને ભાગીદાર કહેવાય નહીં. તો કેટલા, આ એમાં આમાં શું વાત કરી? તો કે સંખ્યાની વાત કરી છે. સભ્યની સંખ્યા કેટલી હોવી જોઈએ? જો આપણે પહેલાં જે કંપની ધારો ભણતાની જૂનો, અત્યારે નવો કંપની ધારો આવ્યો છે. કંપની ધારા બે હજાર ને તેરની કલમ ચારસો ને ચોસઠ પ્રમાણે ભાગીદારી પેઢીમાં ભાગીદારી પેઢીમાં સોથી વધુ નહીં એવી રીતે સરકાર નક્કી કરે છે તે મુજબ રહે છે. હાલમાં કંપનીમાં બે હજાર ચૌદ મુજબ બે હજાર ચૌદ મુજબ નિયમ દસ પ્રમાણે સરકારે ભાગીદારની મહત્તમ સંખ્યા પચાસ નક્કી રાખી છે. જો આ ખાસ યાદ રાખજો, મહત્તમ સંખ્યા હમણાં સોથી વધુ કીધી છે, ન હોવી જોઈએ. અને બે હજાર ચૌદ મુજબ હે ને પચાસ રાખી, અને ઓછામાં ઓછી કેટલી હોવી જોઈએ? તો કે બે હોવી જોઈએ. યાદ રાખજો, ઓછામાં ઓછી સંખ્યા કેટલી હોવી જોઈએ? તો કે બે હોવી જોઈએ. બરાબર. હાલો, હવે અમર્યાદિત જવાબદારી, આ ખાસ મહત્વનું છે. જો આમાં ભાગીદારી પેઢીની જવાબદારી બધાની અમર્યાદિત. છેલ્લે જો કોઈ કોઈ પણ ભાગીદારને નફો અથવા તો નુકસાન, જ્યારે નુકસાન જાય છે એમ બધી જ કંપનીની જવાબદારીઓમાંથી મુક્ત મળી, જ્યારે નુકસાન જાય છે તો બધાય ભાગીદારે જે પોતાની અંગત મિલકત હોય ને એ એને વેચીને પણ એની જવાબદારી ચૂકતે કરવી પડે છે. જો આમાં એ જ લખ્યું છે. શું લખ્યું છે? તો કે ભાગીદાર કાયદા મુજબ પેઢીનું દેવું જો કોઈ પેઢીની મિલકતમાંથી ચૂકવી શકાય તેમ ન હોય તો ભાગીદારે અંગત મિલકતો વેચીને પણ એનું પેઢીની જવાબદારી ચૂકવવામાં આવે છે. સમજાઈ ગયું? હું કીધું કે એની અંગત જે મિલકત એનું દેવું એટલું વધી ગયું હોય ને કે એ ચૂકવવા માટે છે ને પેઢી છે ને એમ ચૂકવી શકે એમ હોય જ નહીં, તો એ જેટલા ભાગીદાર છે ને એની પોતાની અંગત મિલકત હોય છે ને એ વેચીને પણ ભાગીદારી પેઢીની જવાબદારી ચૂકવવી હોય તો જો, એટલે અમર્યાદિત જવાબદારી છે. કેવી ભાગીદારી પેઢીની જવાબદારી કેવી છે? તો કે અમર્યાદિત છે. યાદ રાખજો, પ્રશ્નમાં કદાચ પૂછાઈ શકે એવું છે. બરાબર. ભાગીદારી પેઢી સંયુક્ત અને વ્યક્તિગત રીતે ભાગીદારી પેઢી માટે જવાબદાર ગણાય છે. અહીંયા મેં તમને આગળ જ વાત કરી, આ બધી જવાબદારી કોની ગણાય છે? તો કે ભાગીદારી પેઢીની ભાગીદારોની ગણાય છે. આમ દરેક ભાગીદારની જવાબદારી કેવી હોય છે? તો કે અમર્યાદિત જવાબદારી હોય છે. બધા જ ભાગીદારી, એક ભાગીદાર નહીં, દરેક ભાગીદારની જવાબદારી કેવી હોય છે? તો કે અમર્યાદિત હોય છે. બરાબર, સમજાઈ ગયું? છઠ્ઠું લક્ષણ શું હતું? કે કે અમર્યાદિત જવાબદારી. સમજાઈ ગયું? ચલો, છેલ્લું લક્ષણ આપણે જોવાનું છે, પેઢીની માલિકી અને સંચાલન. ભાગીદારી પેઢીનો માલિકો, એક જ મિનિટ, આટલું છે કે હા, બરાબર. ભાગીદારી ભાગીદારો ધંધામાં માલિકો હોય છે. આ જો આ ખાસ મહત્વનું છે. જ્યારે આપણે જે પબ્લિક આપણે અગિયારમાં ભણી ગયા, કોઈ પણ સરકારી હોય કંપની, તો એમાં જે માલિક હોય એ કોણ છે? એના શેર હોલ્ડર એ અલગ, જે મેનેજમેન્ટ કરતા હોય એ અલગ, બધે અલગ અલગ હોય છે. પણ આમાં શું હોય છે? જે ભાગીદારો ધંધાના માલિકો હોય છે, જે ભાગીદારો હોય ને એ ધંધાના માલિકો, બીજું કોઈ નહીં. એમાં રોકાણ કરવાવાળા બીજા ન હોય, જે છે ને ભાગીદારો હોય ને એ જ માલિકો, બરાબર? યાદ રાખજો, ભાગીદારો હોય ને એ ધંધાના માલિકો હોય છે અને તેઓ ધંધાનું સંચાલન પણ એ જ કરે છે. મેં તમને કીધું એમ સંચાલન પણ એ જ કરે છે. ભાગીદારી પેઢીનું બધા સંચાલન વતી બધા ભાગીદારોમાંથી કોઈ એક એક જ સંચાલન કરે, બધા વતી એક જ કરી શકે અથવા તો બધા પણ કરી એક અથવા તો બે કે એનાથી વધારે સંચાલન કરી શકે. ચાલો, સમજાઈ ગયું. લક્ષણમાં આપણે જોઈ લીધું. એકવાર આપણે એનું રિવિઝન કરી લઈએ કે કુલ કેટલા કરારથી કરાર અસ્તિત્વ, કરારવાળું.
શું હતું? તો કે લક્ષણ હતા. તો કે
બીજું શું હતું? નફાનો હેતુ, બરાબર?
તો કે
કાયદાકીય અસ્તિત્વ.
નફાનો.
એના પછીનું શું હતું? તો કે અમર્યાદિત જવાબદારીઓ બધા ભાગીદારની. એના પછીનું શું હતું? તો કે સંખ્યા, ભાગીદારની સંખ્યા કેટલી હોય એ હતું. પછી સંચાલન, માલિક કોણ હોય છે? તો કે ભાગીદારો પોતે સંચાલન અને માલિકો હોય છે, બરાબર?
ચાલો.
તો આજનો હતો આ Video બહુ જ મહત્વપૂર્ણ હતો, જે તમારા અભ્યાસમાં તમને મદદ કરશે. જો આવા ને આવા તમને Video ગમતા હોય તો તમે એને જરૂર ને જરૂર લાઇક કરજો, તમારા મિત્ર સાથે શેર કરજો. Thank યુ મિત્રો, અને વધુ ને વધુ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો.
બરાબર.